વાત કરીએ અમદાવાદની તો અમદાવાદ ભારતના મધ્યમ અને અન્ય નાના શહેરોમાંથી એક છે કે જ્યાં દેશને ડિજિટલ પેમેન્ટ ક્રાંતિમાં અગ્રેસર છે ત્યારે ડિજિટલ પેમેન્ટની પદ્ધતિઓની દ્વાર હવે આ વિસ્તારોમાં કુલ ટ્રાન્ઝેક્શનમાં પાસઠ ટકા જેટલી હિસ્સેદારી છે અને જેની તુલના એ મોટા શહેરોમાં આ દર પંચોતેર ટકા છે ત્યારે રિપોર્ટમાં ડિગ્રી ઓફ ડિજિટલ પેમેન્ટ યુઝર્સ પ્રસ્તુત કરાય છે અને એઉક કહેવામાં આવે છે કે એઉ મેટ્રિક છે અને જેની ડિઝાઇન વિવિધ ડેમોગ્રાફિક જૂથોમાં ડિજિટલ પેમેન્ટની સ્વીકૃતિની મર્યાદાને માપવા માટે તૈયાર કરવામાં આવી છે. જો હે ઇસ દેશ મેં જો ડિજિટલ પેમેન્ટ્સ જો હે બહોત આગે بڑھ رہا હે તો ઉસકી ઉસકે વિશે મેં હમને એક રિપોર્ટ કમિશન કિયા થા 80 કરની કે સાથ કે હમ જાન જાન સકે કે ટ્રેન્ડસ કેસા હે कि ये जो डिजिटल पेमेंट्स है कैसे पेनिट्रेट हो रहा है अगर हम जेंडर देखें सिटीज़ देखें छोटा छोटे शहर बड़े शहर और अगर हम एज ग्रुप देखें हमारा इनकम लेवल देखें कैसा हो रहा है और आगे आगे इस डिजिटल पेमेंट को और आगे बढ़ाने के लिए क्या करना है तो हमने ये रिपोर्ट आ, हमने कमीशन किया तो आज हम अहमदाबाद में इस कर रहे हैं जो जो कि है हाउ अर्बन इंडिया पेस तो इसको लेके हमारे को बेहद खुशी है कि आज हमने आपके साथ इसके जो है की इनसाइट्स आपके साथ